મારું નામ અતુલ કોઠારી છે. અમે અહીંયા સર્વેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ગણપતિનું આયોજન આ વખતે અમે નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ અને દર વર્ષે અમારી અલગ અલગ અહીંયા થીમ હોય છે. આ વખતે અમે અયોધ્યાની રામ મંદિરની આખી થીમ લઈ આવ્યા છીએ અને લોકોને નવું નવું મળે. અહીંયા લોકો બધા પોતાની આસ્થા સાથે આવે છે. ઘણા એટલી મોટી માનતાઓ માને છે, માનતાઓ ફળે છે, એનું એ લોકો અહીંયા એનું ફળ પણ લઈને જાય છે. આ રીતનું અમારું દર વર્ષનું આયોજન હોય છે. અમારા અહીંયા 10 દિવસ દરમિયાન રોજ અલગ અલગ કાર્યક્રમ હોય છે. અમે દરેક રાજકોટની આજુબાજુના વૃદ્ધાશ્રમોમાંથી વૃદ્ધોને લઈ આવી, એમને બસમાં અમે લઈ આવી છીએ. અહીંયા એને આરતી કરાવી છીએ, એને જમાડી, પ્રસાદ આપી, યોગ્ય ગિફ્ટ આપી અને પાછા એમના યોગ્ય સ્થાને મૂકી આવી છીએ. એવી જ રીતે અમે અહીં બીજા જે અપંગ છે કે મહિલા અંધ વિકાસ ગૃહના છે, તમામ જાતના નાના મોટા બાળકોને અમે વારાફરતી વારા અલ્ટરનેટ ડેટ લઈ આવી છીએ અને તેઓને આ જ રીતે અહીંયા પ્રસાદ ખવડાવી, આરતી કરાવી અને પાછા એમના સ્થાને મૂકી આવી છીએ. અહીંયા અમે મોટે પાયે બ્લડ ડોનેશન કેમ્પ કરી છીએ કે જેથી લોકોને જીવનને ખૂબ જ કામ આવે એવી વસ્તુ કરી છે ને ખૂબ જ મોટા પ્રમાણમાં અમને સહયોગ પણ મળે છે. અને બ્લડ ડોનેશનનું આયોજન ઉપરાંત અહીં સત્યનારાયણની કથાનું પણ આયોજન કરીએ છીએ. આ રીતે અમારા રોજ અલગ અલગ કાંઈક કાંઈક કાર્યક્રમો ચાલુ હોય છે અને અહીંયા એટલી ભીડ થાય છે કે રાજકોટમાં તમે ક્યાંય ભીડ નહીં જોઈ હોય એટલી ભીડ થાય છે કે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. પણ અમારું પંડાલનું ગ્રાઉન્ડ એટલું ચોખ્ખું તમને જોવા મળશે કે તમે 10 દીમાં ગમે ત્યારે આવો, અમે લાખો રૂપિયાનો પ્રસાદ આપી છીએ, પણ તમને એક પ્રસાદનું પડ્યું પણ તમને ગ્રાઉન્ડમાં જોવા નહીં મળે. કારણ કે અહીંયા અમારા 70-80 જણા બધા મિત્રો જ છીએ, મિત્રો થકી જ આખું આયોજન કરી છે. એ બધાનું આયોજન એવું હોય છે કે તમને આખા કેમ્પસમાં ટોટલી ચોખ્ખાઈ જોવા મળશે. આ વખતે અમે પાછું જેમ સરકારે, મોદી સરકારે બહાર પાડ્યું છે કે ભાઈ બેટી બચાવો, ઓપરેશન સિંદૂર, તો અમે એને અનુરૂપે આખું અહીંયા આયોજન કરેલ છે કે જેથી પબ્લિક આવે, પબ્લિકને મંદિરમાં દર્શન કરી આ બે વસ્તુનો સરકાર દ્વારા જે સંદેશો છે એનો પણ અમે અહીંયા અમલ કરીએ છીએ. અને આ વખતે અમારી દર ફેરે મૂર્તિ લાલબાગ ઉપર હોય છે. આ વખતે પણ અમારી લાલબાગની મૂર્તિ છે. મૂર્તિમાં પણ આ વખતે નવું નજરાણું જોવા મળશે લોકોને, કે જે આવીને એ લોકો આશ્ચર્યચકિત થશે કે આવી મૂર્તિ આપણે લાલબાગ સિવાય ક્યાંય જોઈ નથી. એટલે આ રીતના મૂર્તિનું પણ આકર્ષણ અલગથી જ છે અમારું. આ અમારી અહીંયા વ્યવસ્થા પહેલેથી અમે એ રીતના રાખી છે કે કોઈ આરતીમાં ડિસ્ટર્બ ન થાય, બધા શાંતિથી આરતી કરી શકે. હજારોની સંખ્યામાં માણસો હોય છે, પણ કોઈ દી અમારે ધક્કામુક્કી થાય એવું કોઈ આયોજન નથી હોતું. એટલું વ્યવસ્થિત રીતે અમે બધાને સેવા આપી છે કે લોકો ક્યુમાં આવે છે, ક્યુમાં દર્શન કરી આખે આરતીનો લાભ લે છે. આજ દી લગી કોઈ દી ધક્કામુક્કી નથી થઈ. હજારો માણસો આરામથી આરતી કરીને જાય.